ધોરાજીમાં ભાજપ દ્વારા ધોરાજી શહેરના પૂર્વ પ્રમુખ વિનુભાઈ માથુકિયા દ્વારા ઋણ સ્વીકાર તથા નવનિયુક્ત પ્રમુખ રાજુભાઈ બાલધા તથા મહામંત્રી કૌશિકભાઈ વાગડિયા, પિન્ટુભાઈ ત્રિવેદીના સત્કાર સમારંભનું આયોજન કરાયું હતું, જેમાં ધોરાજી ઉપલેટા મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયા તથા RAJKOT જિલ્લા ભાજપના મહામંત્રી રવિ માંકડિયા, પોરબંદર જિલ્લા ભાજપ પ્રભારી પ્રદીપભાઈ ખીમાણી, GUJARAT પ્રદેશ ભાજપ કારોબારી સદસ્ય દિનેશભાઈ અમૃતિયા, વીડી પટેલ તથા ધોરાજી શહેર ભાજપના સંગઠનના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો, શક્તિ કેન્દ્રના હોદ્દેદારો, નગરપાલિકાના પૂર્વ સદસ્યો, સહકારી ક્ષેત્રના અગ્રણીઓ, સામાજિક સંસ્થાના અગ્રણીઓ, વિવિધ જ્ઞાતિના અગ્રણીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
રાજુ બાલધા, પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભાજપ. આજ રોજ ધોરાજી શહેર ભાજપ વતી કાર્યક્રમ રાખેલ, જેમાં પૂર્વ પ્રમુખ શ્રી વિનુભાઈ માથુકિયાનો ઋણ સ્વીકાર કાર્યક્રમ, તેમાં અમો નવનિયુક્ત થયેલ પ્રમુખ તથા મહામંત્રીનો સત્કાર સમારંભ રાખેલ. આ તકે અમારી જે નિયુક્તિ કરેલ છે તેમાં ધારાસભ્ય, સંસદ સભ્ય, શહેરના તમામ આગેવાનો તથા જિલ્લાના આગેવાનો અને પ્રદેશના આગેવાનો જે અમારી નિયુક્તિ કરેલ છે તેમાં અમે જે કાંઈ કામ હશે એ એળે નહીં જવા દઈએ અને સંગઠનના માધ્યમથી જે પણ કાંઈ કામ હશે તે કરશું. આ કાર્યક્રમમાં અમારું જે સન્માન કરવામાં આવેલ તેમાં ધોરાજીની તમામ સંસ્થાઓ, તેના આગેવાનો, સામાજિક સેવાકીય સંસ્થાના આગેવાનો, પ્રમુખશ્રીઓ તેમજ હોદ્દેદારોશ્રીઓ એ અમારું જે સન્માન કર્યું છે એ સન્માનના અમે ઋણી છીએ. અને આવનારા દિવસોમાં જે કાંઈ પણ ચૂંટણી હોય અને ચૂંટણીમાં દરેક કાર્યકર્તાઓએ ખંભે ખંભો મિલાવીને કામ કરશે તેવી હાકલ કરેલ છે. અને અમને જે કાંઈ હોદ્દો મળેલ છે એ હોદ્દા માટે જે કાંઈ પણ ધોરાજી શહેરની પ્રજાની વચ્ચે જ અમે રહીશું અને એ જે કાંઈ કામ હશે તે અમે કરવા તત્પર છીએ. અને આવનારી ચૂંટણીમાં જે કાંઈ પણ અમારા ઉમેદવાર શ્રી મનસુખભાઈ માંડવિયા છે તેઓને અમે પોરબંદર લોકસભામાંથી અને આ વિસ્તારમાંથી અમે જંગી બહુમતીથી અને જંગી લીડથી ચૂંટી અને લોકસભામાં મોકલશું. અને અમારા જે કાંઈ કામકાજ હશે અને જે પેન્ડિંગ છે કામકાજ એ પણ અમે હર હંમેશ માટે કરવા માટે તત્પર રહીશું. એ જ અસ્તુ. ભારત માતા કી જય.
GDC news સાથે વિપુલ ધામેચા, ધોરાજી.